ઝોઝ પોલીસ સ્ટેશન દ્વારા મોજે મીઠાપુર ગામના જંગલમાં કાચલા ગામ તરફથી આવતા કાચા રસ્તા ઉપરથી ચોરીની મોટરસાયકલ ઉપર કંતાનના કોથળામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર ટીન નંગ બે હજાર ત્રણસો છોતેરની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સત્તર હજાર જીરો ચાલીસ તથા મોટરસાયકલ નંગ પાંચ કિંમત રૂપિયા પાંચ લાખ એક લાખ પાંસઠ હજાર તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા અઢાર હજાર પાંચસો મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એંસીના મુદ્દામાલ સાથે ગણનાપત્ર પ્રોહિબિશનનો કેસ તથા દાહોદ જિલ્લાના તથા પંચમહાલ જિલ્લાના તેમજ બોડેલી પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવામાં આવેલ છે અને પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, આઈજી શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુર સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ પ્રોહિબિશનની પ્રવૃત્તિ હેરાફેરી કરતા ઇસમો પર વોચ રાખી અસામયિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતે કાર્યવાહી કરવા સારું તેમજ જિલ્લાના તેમજ જિલ્લા બહારના ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા તમામ થાણાધિકારીશ્રીઓને કાર્યવાહી કરવા જરૂરી સૂચના આપવામાં આવેલ. જે આધારે શ્રી કે સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર વિભાગ, છોટાઉદેપુર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ આજરોજ એસી પરમાર, પોલીસ ઇન્સ્પેક્ટર, ઝોઝ પોલીસ સ્ટેશન તથા સ્ટાફના પોલીસ માણસો સાથે ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મીઠીબોર ગામના જંગલમાં મધ્યપ્રદેશના કાચલા ગામ તરફથી આવતા જંગલવાળા કાચા રસ્તા ઉપરથી અલગ અલગ જિલ્લાઓમાંથી ચોરી કરેલ મોટરસાયકલો, જેમાં ખોટો નંબર પ્લેટો લગાવી તેના ઉપર કંતાના કોથળામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ, બિયર નંગ ટીન નંગ બે હજાર ત્રણસો છોતેરની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સત્તર હજાર ચાલીસ તથા પકડાયેલા મોટરસાયકલ નંગ પાંચની કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજાર તથા મોબાઈલ ફોન નંગ ત્રણની કિંમત રૂપિયા અઢાર હજાર પાંચસો તથા મોટરસાયકલ ઉપર લગાવેલા ખોટી નંબર પ્લેટોની કિંમત રૂપિયા ગણી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એંસીના મુદ્દામાલ સાથે ભારતીય બનાવટના વિદેશી દારૂ હેરાફેરી કરતા ત્રણ ઈસમો જોહિત રમેશભાઈ બારિયા, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી કાચલા પટેલ ફળિયા, તાલુકા કઠીવાડા, જિલ્લો અલીરાજપુર, રાહુલ પુનિયાભાઈ તોમર, રહેવાસી કાચલા પૂજારી ફળિયા, તાલુકા કઠીવાડા, જિલ્લા અલીરાજપુર, અમરસિંહ જીગાભાઈ તોમર, રહેવાસી કાચલા પૂંજારી ફળિયા, તાલુકા કઠીવાડા, જિલ્લા અલીરાજપુર ને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા આરોપીઓને પકડી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.